વિસનગરમાં ચોરો બન્યા બેફામ, આદિનાથ સોસાયટીના મકાનમાં કરી ચોરી. વાત જાણે એમ છે કે વિસનગર શહેરમાં ચોરો બેફામ બનતા હોય એવું દેખાઈ રહ્યું છે. શહેરના ગુરુકુળ રોડ પર આવેલી આદિનાથ સોસાયટીના એક મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત કુલ 89,000 રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. મકાન માલિક લગ્ન પ્રસંગે સુરત ગયા હતા ને ચોરોએ હાથ સાફ કરી પોલીસની સબ સલામતીની કામગીરીની પોલ ખોલી નાખી છે. મોડી રાત સુધી પેટ્રોલિંગના દાવા વચ્ચે ચોરી થતા પોલીસની નાઇટ કામગીરી પર સવાલો ઉઠ્યા છે. સમગ્ર મામલે ઘર માલિક રતિલાલ ગીરી ગોસ્વામીએ વિસનગર શહેર પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.